તો જુઓ મિત્રો, આ છે જનાવર અને એ પણ દરિયાનું. અને મિત્રો, તમે જાણો છો કે દરિયામાં ઘણા પ્રકારના જીવજંતુ પણ રહે છે, પરંતુ મિત્રો, આ જનાવર જેવા દેખાતા આ માછલાને જોઈને તો તમે પણ દંગ રહી જવાના છો. અને મિત્રો, આ વ્હાઈટ પટ્ટાવાળા છે તે જનાવરના બચ્ચા પણ છે. અને મિત્રો, આ એવા જીવ છે કે પોતાના કાબલિયતથી ખૂંખાર અને ખતરનાક પણ દેખાય છે. તો મિત્રો, આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તમે આવા જનાવર કોઈ દિવસ પણ નહીં જોયા હોય, કારણ કે મિત્રો, તેના દાંત અને તેનું મોઢું એકદમ જનાવર જેવું પણ લાગે છે. અને મિત્રો, આને જીવતા પકડતા સમયે ઘણી બધી સાવચેતી પણ રાખવી પડે છે. અને મિત્રો, આ જ્યાં બચકું ભરે છે ત્યાંથી માહનો લોંદો પણ કાઢે છે. અને તે સાથે મિત્રો, તેના કલરની સાથે સાથે તમે તેને જોઈ શકો છો કે તે કેવા અદ્ભુત પણ દેખાય છે. તો મિત્રો, આવા અદ્ભુત જનાવરના બચ્ચા માટે એક લાઈક છે તો બને જ છે. જરૂરથી જરૂર વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને આ વિડીયોને વધારે લોકો સુધી મોકલી પણ દેજો, જેથી કરી અને આગળ જોનારા લોકો પણ આ અદ્ભુત જનાવરના બચ્ચાને સારી રીતે જોઈ શકે. અને મિત્રો, આ છે તેનું મોઢું, જેને જોઈને પણ બીક લાગવા લાગી જાય. અને મિત્રો, આપણી આ ચેનલમાં દરરોજ આવા નવા નવા વિડીયો પણ તમને જોવા મળશે, એટલે જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, આવા જ રહસ્યમય વિડીયોના નોટિફિકેશન પણ તમને રોજના રોજ મળતા રહે. અને મિત્રો, હવે આને જુઓ, તે કેવું ખતરનાક અને ખૂંખાર પણ દેખાય છે. અને મિત્રો, આ જનાવર તો ખરેખર હેંડાકુંડાની પ્રજાતિ જેવું જ દેખાય છે, કારણ કે તે હેંડાકુંડાની પ્રજાતિ હોય એવું પણ લાગે છે, જેના નુકીલા દાંત અને ઝેરી જબડા પણ તમારી સામે દેખાય છે. અને મિત્રો, આ જનાવર જેવા દેખાતા આ બધી તે માછલા છે અને આ માછલા દરિયાની અંદર ઊંડા પાણીમાં પણ રહે છે. અને જુઓ મિત્રો, આ છે વામ fish, જેને ઈલના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આને પીળી વામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આ વામ ફિશની કિંમત પણ ઘણી બધી વધારે હોય છે, પરંતુ વધારે કિંમત તેની અંદર આવેલા પોટાની હોય છે. અને મિત્રો, આ 5 દિવસની ફિશિંગનો તાજો માલ છે, એટલા માટે આ વામ fish એકદમ ચોખે ચોખ્ખી અને જીવતી પણ દેખાય છે. અને મિત્રો, આ વામ ફિશની ખાસિયત એ છે કે જેને પણ સામે જોઈશે તેના ઉપર ડાયરેક્ટ અટેક કરે છે. તો મિત્રો, આ વિડીયોની જાણકારી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો.